કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ તેમજ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સંયુક્ત ઉપક્રમે કરજણના મોટી કોરલ મુકામે આરોગ્યલક્ષી નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, પૂર્વ આરોગ્ય ચેરમેન નીલાબેન ઉપાધ્યાય, બીપીસીએલના અધિકારી સુરજ શિંદે, તાલુકા સદસ્ય મહેશ વસાવા, તાલુકા ઉપપ્રમુખ વસંત રબારી, કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ અભિષેક ઉપાધ્યાય, ગામના આગેવાનશ્રીઓ યોગેશ પુરોહિત, લાલ શર્મા, લાલા શર્મા, દીપક માછી, રમેશ પ્રજાપતિ, હિતેશ પ્રજાપતિ, ઉમેશ માછી, રેવલભાઈ માછી, રસુલભાઈ બેગ આ પ્રસંગે ઉપસ્થિત રહેતા. કાર્યક્રમ ટ્રસ્ટના અધ્યક્ષ વિશે- અભિષેક દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને તેઓએ જણાવ્યું કે કપિમન ટ્રસ્ટ દ્વારા મોટી કોરલ ગામ ખાતે કેમ્પનું આયોજન હાથ ધરાયું હતું. ગામના સરપંચો ઉપસ્થિત રહેતા, જે લોકોના આરોગ્યને સુખાકારી માટેનું એક ઉમદા પગલું ગણાવ્યું હતું.
કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજે આલમપુરા, મોટી કોરલ, નાની કોરલ, લીલીપુરા અને પરા એમ પાંચ ગામને સાંકળતો મેડિકલ આરોગ્ય કેમ્પ ફ્રી સારવાર કરવાના હેતુથી આજે રાખ્યો છે. એની અંદર ગામના આગેવાનશ્રીઓ તેમજ તમામ તાલુકા પંચાયતના સભ્યશ્રી તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખશ્રી, પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેનશ્રી અને બીપીસીએલના અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં આજે આ કેમ્પ અમે કરી રહ્યા છે અને લોકોને જેટલો સહયોગ અને સારવાર મળે એ પ્રમાણેના કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રયત્ન છે. આ છેલ્લો મેડિકલ કેમ્પ પાંચમો અમે કરી રહ્યા છે અને આવનાર સમયમાં કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવી સેવાકીય પ્રવૃત્તિ થતી રહે એ પ્રમાણે અમે કાર્યરત રહીશું.